નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે અવની કંપનીના અવની 11+ દિવેલા વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. અવની 11+ અન્ય જાતોના પ્રમાણમાં સુકારાના રોગ સામે વધુ રોગપ્રતિકારક શક્તિ ધરાવે છે. તેથી આપણે કહી શકાય કે આ વેરાયટીમાં સુકારાનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આ વેરાયટીના છોડ પર ફૂટની સંખ્યા અને માળો વધુ હોવાથી ઉત્પાદન વધારે આવે છે. આ છોડની માળો કાપ્યા પછી નવી ફૂટો આવવાનું સતત ચાલુ રહે છે. આ વેરાયટીમાં ફૂટની સંખ્યા વધારે હોવાથી જમીનની ફળદ્રુપતાને ધ્યાનમાં લઈ વાવેતર યોગ્ય અંતરે કરવું જોઈએ. આ વેરાયટીનો છોડ વધુ પડતો ઊંચો નથી થઈ જતો, જેથી લણવામાં પણ સરળતા રહે છે. આ વેરાયટીની માળો લાંબી અને મધ્યમ ભરાવદાર હોય છે, તેથી ડાળીઓ નમવા કે તૂટવાનો પ્રશ્ન રહેતો નથી. આ વેરાયટીને સમયસર પાણી આપવું જરૂરી છે. આ વેરાયટીમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, જેથી સારો એવો વજન પૂરે છે. અવની 11+ એ એક લાલ થડવાળી વેરાયટી છે.